વિશ્વવિખ્યાત સત્તાધાર જગ્યાના મહંત વિજય ભગતના વિવાદનો મામલો સામે આવ્યો છે. સંતનો આધાર ગણાતા સત્તાધાર 2 દિવસ પૂર્વે વિજય ભગતના મોટા ભાઈ નીતિન ચાવડાએ મીડિયા સમક્ષ વિજય ભગત વિરુદ્ધ આકરા આક્ષેપો કર્યા હતા. તો સત્તાધાર જગ્યાના મહંત અને ત્યાં રહેતા ગીતાબેન વ્યાસને લઈને વિજય ભગતના મોટા ભાઈના ગંભીર આક્ષેપો સાથે સીએમને પણ પત્ર લખવામાં આવ્યો છે. હાલ ભાવનગર સ્થિત નીતિન ચાવડાના ઘરે વિસાવદર પોલીસ પહોંચી હતી. એક તરફ વિજય ભગત મીડિયા સમક્ષ ખોલ્યું હતું મૌન, ત્યારે બીજી બાજુ વિજય ભગતના મોટા ભાઈના ઘરે વિસાવદર પોલીસે નિવેદન અર્થે પહોંચી હતી.
હા, હું નીતિનભાઈ ચાવડા ભાવનગરથી છું.
પહેલાં તમને
આજે જે પોલીસ આવી હતી, ક્યાંથી આવી હતી અને શું લેવા આવી હતી?
એ વિસાવદર પોલીસ સ્ટેશનથી આવ્યા હતા. મારી એક 7/11/24ની ડીઆઈજી સાહેબની જે અરજી કરી હતી, એના પ્રતિ જે ખોટી રીતે પોલીસને પ્રભાવિત કરે છે કે હું એક સમયે ડીવાયએસપી હતો, મને તો વૈરાગ લાગી ગયો એટલે હું સાધુ થઈ ગયો છું. તો પોલીસને પ્રભાવિત કરી નિર્દોષ લોકોને મારેલા છે, એ સબબનું આજે એક નિવેદન લેવા માટે વિસાવદર પોલીસ આવી હતી અને વિસ્તૃત નિવેદન આપણે આપ્યું છે.
ખાસ તો નિવેદનમાં શું તમે
નિવેદનમાં ઘણા લોકોને માર્યા છે, એનું આપણે વિસ્તૃત એનું વર્ણન કર્યું છે. એમાં
વિજય બાપુ છે ખોટા છે, તમે માનો છો?
101% ને 150% ખોટો માણસ છે. અને હું એ ખોટો છે એ આજે જે વાતો કરી છે મીડિયાની અંદર, ગોળ ગોળ વાતો કરી છે, મીડિયાવાળા કોઈ પ્રશ્ન પૂછ્યા નથી અને એને એની પોતે રીતે વાત કરી દીધી. ગોઠવેલું એક ઇન્ટરવ્યૂ હતું, બાકી બીજું કાંઈ હતું નહીં એમાં કાંઈ.
તો તમારી શું અપેક્ષા છે?
એ અપેક્ષા છે કે એના બધા ગોરખધંધા બંધ કરી દે, ધાક ધમકી પણ બંધ કરી દે. અમે જ્યારે એની સાચી વાત ઉજાગર કરી રહ્યા છીએ, ગીતાબેન વ્યાસ નામની જે એક લેડીઝ છે, આખો સત્તાધાર પર એનો પ્રભાવ છે, એના સાથે એના સંબંધો છે, જે કાંઈ આડાઅવળા સંબંધો હોય એ તો આખું જગત જાણી ગયું ને. આ 24 કલાકની અંદર મીડિયાની અંદર કરોડો લોકોએ જોયું છે. એટલે એ પોતાની જાતને મોટો સંત મહાત્મા સમજતો, એવા કોઈ લક્ષણો સંત મહાત્મા નથી, એક ગુંડાગીરીના લક્ષણો છે. આથી વિશેષ મારે કંઈ કહેવાનું થતું નથી. ઘણી બધી ચર્ચા થઈ ગઈ છે અને આગળ બધું ઘણું બધું થશે, એ તમે મીડિયાવાળા લોકોને જાણ કરવામાં આવશે.
કદાચ કોઈ કાર્યવાહી નહીં થાય તો તમે શું કરશો?
સરકારને આપણે લખ્યું છે કે સત્તાધારની અંદર વહીવટદારની નિમણૂક કરો, અને સરકાર વહીવટદારની નિમણૂક કરશે જ, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. અને વહીવટદારની નિમણૂક થઈ જાય પછી એનો કોઈ અધિકાર અહીંયા રહેતો નથી. નિર્દોષ માણસને ખૂબ માર્યા છે, એના પ્રતિભા રૂપે આ બધા આપણે ભેગા થયા છીએ. એનો પાપનો પોકાર થયો છે, પુણ્ય એનું પૂરું થઈ ગયું છે. એટલે આ બધી ઘટના બનતી હોય છે જગતની અંદર. એ જાણે છે સારી રીતે હું કોણ છું, હું છું, હું નહીં. એની દુખતી રગ મારી પાસે ઘણી બધી છે. એના જે કૌભાંડો મારી ભેગો 14 વર્ષ રહ્યો છે માણસ, મેં એને જ ભણાવ્યો છે.
એ જગતના પડ ઉપર ખોટું બોલે છે. મારા ફાધરે એને એક રૂપિયો નથી આપ્યો. હું નોકરી કરતો તો મેં જ એને ભણાવેલો છે. મેં એની પાસે પૈસા માંગ્યા હતા, ભાઈ તું મેં તને ભણાવ્યો છે, તું મને પૈસા આપી દે. અને એને જમીનમાં ભાગ પણ લીધો છે. જ્યારે જમીનમાં ભાગ લીધો હોય ત્યારે હું મારા પૈસા માગું કે ન માગું? અને મીડિયાની અંદર કંઈક નીતિનભાઈ પૈસા માગ્યા હતા તો મારા હકના છે, તો હું તો માગું જ ને. હું ન માગું તો કોણ માગે એની પાસે? એટલે મૂળ એને ત્યાગી થઈ ગયો છે ને પછી જમીનમાં ભાગ હોય તો માગ્યો. આજને 7 તારીખે 7 વીઘા જમીન એના ભાગમાં છે. 7 વીઘા જમીન તો ન લેવી છે ને, તો હું એની પાસે પૈસા ના માગે. એટલે ખોટા લોકોને ગેરમાર્ગે દોરે છે, અમારા પરિવારને ગેરમાર્ગે દોરે છે, અમારા સમાજને ગેરમાર્ગે દોરે છે અને સત્તાધારના શ્રદ્ધાળુઓને પણ ગેરમાર્ગે દોરે છે. એટલે આ બધા ઇન્સિડન્ટ્સ ઊભા થયા છે. આથી વિશેષ આપણે કંઈ કહેવાનું થતું નથી.